નમસ્કાર ખેડૂત મિત્રો, નવકાર સીડ્સ અમદાવાદ વતી હું મહેન્દ્ર રામ તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા ખરા વિડીયોના માધ્યમથી આપણે કહીએ છીએ કે નવકાર સીડ્સ છે એટલે ખેડૂતનું પ્રોફિટ છે, પરંતુ કઈ રીતે એ વસ્તુ હાલ હું જોવા માટે આવેલો છું કેશોદથી નજીક બામણાસા ઘેડ ખાતે, કે જ્યાં ચણાનું એક સરસ મજાનું ફિલ્ડ ઊભું છે. તમે વિડીયોના માધ્યમથી ફિલ્ડ જોઈ શકો છો, ખૂબ જ સારું છે. આપણી સાથે આપણા એગ્રેસિવ ફાર્મર છે, આપણે એમને પૂછીએ કે ચણાની આ કઈ જાતનું વાવેતર કરેલું છે અને આ જાત તેઓને કેવી લાગી. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
મારું નામ આત્રલી અજય.
આત્રોલી અજયભાઈ.
હા.
અજયભાઈ, આપણે આ ચણાને કઈ જાતનું વાવેતર કરેલું છે?
નવકારી 3 વાવેતર કરી દીધેલ છે.
નવકાર સીડ્સના નવકાર 3 ચણા.
હા.
કેવા લાગ્યા ચણા?
બહુ સારા મારા લાગ્યા. આપણે ઉગવામાં બહુ મજા આવી, સરસ વાવેતર ગમ્યું.
બરાબર.
ને ફાલ ફૂલમાં સારા મારા છે. એક સિરીઝમાં બે ઈલું છે.
બરાબર, ફાલ ફૂલમાં સારા છે.
હા, ફાલ ફૂલમાં સારા છે.
આપણે આજુબાજુમાં તમે બે ત્રણ ફિલ્ડ જોયા, એ ફિલ્ડ કરતાં તમે એમ કીધું કે સારા છે, એટલે કઈ રીતે સારા છે?
એટલે સારા એટલે મેં એ લોકોને કીધું કે ચણા વવાય તો આજ વવાય નૌકા 3ના.
બરાબર.
બરોબર.
અજયભાઈ વાત કરી કે એક તો ફાલ ફૂલમાં સારા છે.
હા
તમે વિડીયોના માધ્યમથી એક તો જોઈ શકો ચણા કે બે સિરીઝ પ્લસ જે પોપટા લાગવાની સંખ્યા છે એ બી જોઈ શકો છો. પોપટા એકદમ બધા ભરાવદાર છે, તમે જોઈ શકો છો. અને પ્લસ એકદમ ટૂંકમાં પીળીઓ કે તમને ક્યાંય તમને દેખાતું નથી. અજયભાઈ, આપણા ગામમાંથી અન્ય કોઈ ખેડૂત મિત્રે ફિલ્ડની મુલાકાત લીધી હોય ખરું?
હા, ફિલ્ડિંગ 3-4 જણા જોયા હતા કે તમારે પીરિયો કેમ નથી? મેં કીધું કે નૌકા 3ના ચણા છે, બહુ વાવેતર હાઈ ક્લાસ છે. તો કે અમારે પરવા હોવા છે ગયા.
બરાબર. કોઈ અન્ય ખેડૂત મિત્ર તમારો સંપર્ક કરે અને પૂછે કે અમારે આ ચણા વાવવા છે અને કેવા છે, તમે માહિતી આપશો ખરું?
બરોબર. હા હા, માહિતી આપી શકું.
આપનો એક મોબાઈલ નંબર?
7283989620.
બરાબર. નવકાર સીડ બદલ અજયભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.